અમદાવાદનો નિકોલ વિસ્તાર, જેની હાલત બદથી બદતર જોવા મળી રહી છે. નિકોલ ગામના રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે, સાથે ગંદકીનું સામ્રાજ્ય છે. ગંદકીથી ખદબદતા રસ્તા પરથી મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. ડિસ્કો રોડ પરથી પસાર થતા વાહન ચાલકોની કમર તૂટી રહી છે. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા 7 વર્ષથી આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો. અનેક વખત રજૂઆત કરી છતાં હજી સુધી સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું.
પાણીની સમસ્યા બહુ છે અને ગંદકી બહુ છે. આ લગભગ એક મહિનાથી પાણી અને એટલો કીચડ થાય છે કે અહીંયા હાલવાનું પણ ગાડી પણ નથી હાલી શકતી અને અહીંયા ગોઠણ ગોઠણ હમાણું પાણી ભરાય પછી વ્યારામાં જાય છે. તો હું એવું કહેવા માગું છું કે આની પહેલાં પાણી વરસાદ પડે ને તરત પાણી જાય એવું સરકાર કરે તો વધારે સારું.
બે દાડિયા પાણી ઉતરે છે તારે અને પછી કીચડ આખી સોસાયટીમાં થાય છે. આટલું એટલું પાણી અમારી સોસાયટીમાં હોય છે, દુર્ગા કોલોનીમાં. આ ભૂંગળા હવે નાના નાખ્યા છે અને ગટરનું અને આનું પાણી બે મિક્સ, આટલા નાના નાના ભૂંગળા નાખ્યા છે. જો એ ભૂંગળા હરખી રીતે નાખે તો અમે હરખી રીતે ચોમાસું કાઢી. હર સાલ અમારે આ ઘરમાં પલ્લે છે બધું, નીચેવાળાને ઉપર કંઈ નહીં, બધું પીવાના પાણીમાં ઘૂસી જાય પાણી, પછી બધું સાફ કરવાના હજાર હજાર રૂપિયા ટાંકાના લે.
અમદાવાદના નિકોલમાં રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર છે. ડિસ્કો રોડ પરથી પસાર થતા વાહન ચાલકોની કમર તૂટી રહી છે. જો કે કોર્પોરેશનની ટીમ સર્વે માટે પહોંચી અને આવતીકાલ સુધીમાં ખાડાનું પુરાણ થશે તેવો દાવો કર્યો.
અમદાવાદના નિકોલ વિસ્તારમાં વિકાસ કેટલો ખાડે ગયો છે તે આ મારી પાછળના દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. આપ આ વિસ્તારમાં અત્યારે એબીપી અસ્મિતાની ટીમ છે. આ નિકોલ ગામનો વિસ્તાર છે કે જ્યાં રસ્તા પર રસ્તો ગોતવો મુશ્કેલ છે. મસ્ત મોટા ખાડા તો પડ્યા છે, પરંતુ વરસાદ રોકાઈ ગયો અને 2 દિવસ ઉપર સમય થઈ ચૂક્યો છે, તેમ છતાં હજી સુધી આ પાણી છે તે નથી ઓસર્યું. ન ફક્ત આ ચોમાસાનું વરસાદનું પાણી છે, પરંતુ ગંદુ ગટરવાળું પાણી પણ આ જ પ્રકારે અહીંયા ભરાઈ ચૂક્યું છે. આપ જોઈ રહ્યા છો કે વારંવાર જે સ્થાનિકો છે તે અહીંયાથી અવરજવર કરી રહ્યા છે અને કેટલી હાલાકી તેઓ ભોગવી રહ્યા છે. ડિસ્કો રોડ હોય તે પ્રકારની આ જે વિકાસ છે તે જોવા મળી રહ્યો છે. આજે ડિસ્કો રોડ થઈ ચૂક્યો છે. ડાન્સિંગ કાર અથવા તો ડાન્સિંગ બાઇકમાં લોકો જઈ રહ્યા હોય તે પ્રકારની અનુભૂતિ કરી રહ્યા છે. સ્થાનિકો પાસેથી મત જાણ્યો તો સ્થાનિકોએ જણાવ્યું કે અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં કોર્પોરેશનના પેટનું પાણી પણ નથી હલતું. આપણી સાથે સ્થાનિક પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
વિક્રમભાઈ પ્રજાપતિ.
કેટલા સમયથી આપને આ જ પ્રકારે હાલાકી છે?
આ એક વર્ષથી રોડની સ્થિતિ આ રીતની જ છે. વારંવાર અમે ઓનલાઈન કમ્પ્લેન કરી છે, મેલ પણ કર્યા છે, પણ તે કોઈ આનું નિવારણ આવેલું નથી મેડમ. અને આના લીધે અમારા ધંધાને બહુ અસર પડે છે, ખરાબ અસર થાય છે આના લીધે. વારંવાર ઘણી વખત રજૂઆત કરી પણ કોર્પોરેટર પર કોઈ ધ્યાન આપતા નથી અમારા. અને આ વરસાદ જ્યાંથી આવે છે ત્યારથી આ પાણી સતત એમના ભરે છે, મચ્છરો થાય છે, રોગચાળા થાય છે, પણ આનો કોઈ તકલીફ, કોઈ નિરાકરણ જ નથી આવતું મેડમ.
તમે જ્યારે રજૂઆત કરી કોર્પોરેશનમાં અથવા કોર્પોરેટરને, તો આ મચ્છરો પણ અહીંયા દેખાઈ રહ્યા છે, તો શું કોઈ દવાનો છંટકાવ કરવા પણ આવ્યું હતું ખરી?
હજુ લગી કોઈ દવાનો છંટકાવ કરવામાં આવ્યો નથી મેડમ. આ રોડ એક વર્ષથી સતત ખરાબ છે. એક વર્ષે કોર્પોરેટર વારંવાર રજૂઆત કરે છે, તેમ છતાં કોઈ પણ આને નિરાકરણ આવ્યું નથી.
તમે કેટલા વર્ષથી આ વિસ્તારમાં જ રહો છો નિકોલ ગામમાં, અને અહીંયા પાણી ભરાવાની સમસ્યા કેટલા વર્ષોથી છે?
પાણી ભરવાની સમસ્યા સતત અહીંયા ચાલુ ને ચાલુ જ છે અને મેં સ્થાનિક મારા જન્મથી જ અહીંયા રહું છું, મારા જન્મથી જ અહીંયા રહું છું અને અહીંયા જ અમારી રહેઠાણ અને મારા ધંધાકીય સ્થળ પણ અહીંયા જ છે.
જી, આપની સાથે અન્ય સ્થાનિકોનો તો મત જાણ્યો, આપની સાથે અન્ય રિક્ષા ચાલક પણ છે, સીધી તેમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
કેતનભાઈ.
આપ આ જ વિસ્તારના સ્થાનિક છો?
ના, હું મણિનગરથી આવું છું અને અવારનવાર મારે અહીંયા આવવા જવાનું રહે છે, પણ અહીંયા રોડ રસ્તાની હાલત એટલી બધી ભયંકર રીતે ખરાબ છે કે રિક્ષા ચલાવતા ચલાવતા પણ આપણી કમર તૂટી જાય એવી પરિસ્થિતિ છે.
કેટલા વર્ષોથી તમને આ જ પ્રકારની અહીંયા સમસ્યા જોવા મળે છે?
ચોમાસું આવે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ દર વર્ષે થઈ જતું હોય છે રેગ્યુલર.
જી, આપનું નામ?
સતીશ નાગજીભાઈ ડોબરિયા. પહેલાં તો એક જ છે કે અહીંના કોર્પોરેટરો બધા ગાયબ છે. જ્યારે આ ગ્રામ પંચાયતમાં હતું ત્યારે કંઈક સારું હતું, પણ આ કોર્પોરેશનમાં ભળ્યું ત્યાર પછી બધું ગાયબ થઈ ગયા. કોર્પોરેટરો સારા સારા જે વિસ્તારો બનાવેલા છે, જે એ લોકોની મિલીભગત બિલ્ડરો જોડે એ વિસ્તારોમાં સારા સારા રોડો બનાવી રહ્યા છે, પણ આને આ રોડ સમજો ને, હું આગળ જ ફ્લેટમાં રહું છું, દરરોજ આ જ રસ્તો હોય છે. છેલ્લા 7 વર્ષથી આવો ને આવો જ રોડ હોય છે. 2 મહિના કંઈક સારો કરે, પછી પાછા 5 મહિના ખરાબ હોય. કોઈ અહીંયા ધ્યાન દેતું નથી. કોર્પોરેટરો લીલા લહેર છે અને મોદી સાહેબના રાજની અંદર કોર્પોરેટરને લીલા લહેર થઈ ગયા છે.
જી
આમાં બીજું કંઈ નહીં, વિકાસ આમાં કંઈ છે જ નહીં.
જી, અન્ય સ્થાનિક પણ છે. જી, આપનું નામ?
બેન, એક વાત કહું, હું આ મંદિરનો મંડળની અંદર છું, ટ્રસ્ટી છું. આ અમારા મંદિરની અંદર આજે આ રોડ બનાવ્યો ને, બરોબર છે, એની અંદર કોઈ પણ અત્યારે દર્શનાર્થી આવતા વિચાર કરે છે. એનું કારણ છે કે એ ખાડાની અંદર પડી જાય ને એ તકલીફ પડે છે એમને. અમે બે વખત રજૂઆત કરી પણ કોઈને અમારું સાંભળ્યું નહીં.
કેટલા વર્ષોથી આ જ પ્રકારની અહીંયા સમસ્યા છે?
આ બેન, પહેલાં ગ્રામ પંચાયત હતું ત્યારથી.
જી, ચોક્કસપણે. તો જે પ્રકારે સ્થાનિકો પણ છે, સ્થાનિકો પણ વારંવાર કહી રહ્યા છે કે આ જ પ્રકારે તેઓ છેલ્લા 7 વર્ષથી હાલાકી ભોગવી રહ્યા છે. વારંવાર અહીંયાથી જે પસાર થતા વાહન ચાલકો છે તે પણ ખાડામાં ગરકાવ થાય છે, તેઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે. અનેક વખત રજૂઆત છતાં પણ કોર્પોરેશન કે જેના પેટનું પાણી પણ નથી હલતું. કેમેરામેન રાજ ભાવસાર સાથે પૃથા પાગડાલ, ABP Asmita, Ahmedabad.
2 minute, 2 Minute બેન.